નમસ્કાર. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત અત્રેની શ્રી Valia ની શ્રી રંગનવચેતન વિદ્યા મંદિર શાળા દ્વારા ડીઈઓ મેડમ શ્રી તથા અમારા આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ ચુનાવ કા પર્વ અંતર્ગત રેલીનું આયોજન કરીને મતદાન જાગૃતિ ફેલાવવાનો એક સુંદર પ્રયાસ કરી રહ્યા છે, જે ગીત દ્વારા અમે મતદાન જાગૃતિ કરીશું. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. મત આપવા જઈએ ને મતદાન કરવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. લોકશાહીનો અવસર આવ્યો છે, ઉજવવા જઈએ. લોકશાહીનો અવસર આવ્યો છે, ઉજવવા જઈએ. મિત્રોને પરિવારને લઈને મતદાન કરવા જઈએ. મિત્રોને પરિવારને લઈને મતદાન કરવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. મત આપવા જઈએ ને મતદાન કરવા જઈએ. મત આપવા જઈએ ને મતદાન કરવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ. મત આપવા જઈએ ને મતદાન કરવા જઈએ. મત આપવા જઈએ ને મતદાન કરવા જઈએ. ચાલો નાગરિકો, આપણે મત આપવા જઈએ.